હેલો ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube channel અને સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગમાં. મિત્રો, આજે પણ આપણે પાછા એક video લઈને આવી ગયા છીએ. તો આપણો કેમ કે કીધું હતું કે આપણો કાયમિક માટે એક બ્લોગ આવશે, તો કાયમિક બ્લોગ તો બનાવવો પડશે. તો એના માટે આપણે આવી ગયા છીએ ફરીથી પાછો નવો બ્લોગ લઈને. તમે જોઈ શકો છો મિત્રો, આજે આપણે પાછા આવ્યા છીએ વાડીએ, કેમ કે જે લાકડું કાલે બતાવ્યું હતું એ કાપવા આવવાના હતા, એ કાપી ગયા છે, નાના નાના બટકા કરી નાખ્યા છે. તો ચાલો આપણે જઈને જોઈએ કેવા મશીન આવે છે, ઇલેક્ટ્રિક મશીન કહેવાય, ઈંધણથી ચાલતું મશીન, એનાથી કાપી જશે. જોઈએ મળીએ આગળ, કેમ કે મશીન તો સિવાય તો એ કપાય નહીં જલ્દી, કુવાડવાને એવું લઈને કાપી તો વાર લાગી જાય. એટલા માટે મશીનવાળાને કીધું હતું, જાય જોઈએ કપાઈ ગયું છે કે નહીં. તો આ મિત્રનું થડ પડ્યું છે, લગભગ કપાઈ ગયું છે. આમ સાંજ પડવા આવી છે, જોઈ લો તમે, એ હાથમી ગયો. અને આ એના બટકા કરીને રાખ્યા છે. નાના અહીંયા ઢગલો કર્યો. હવે આ સુકાઈ જાય એટલે પછી એને બાળી નાખવાનું. ના, બધા બટકા ઝીણકા ઝીણકા કર્યા હતા એ પડ્યા. નાખ્યો છે એક બાજુ નડતો હોય એટલે ખાતર થોડુંક લેવાઈ ગયું અને થોડુંક પડ્યું છે અને આ જુવાર વાટીને નાખી દીધી અહીંયા. એટલે હવે સુકાઈ જાય એટલે પછી અંદર ભરી દેવાનું, ચોમાસામાં ખવડાવવાની. હા, ઝીણકા ઝીણકા ઢગલા કર્યા છે, થોડું નાખી. આ ઘાસ છે. હવે હમણાં તો લગભગ ઘણા દિવસ છે પાણી કંઈ પાયું હોય એવું લાગતું નથી. હવે આને આ વર્ષ જ રાખવાનું, કેમ કે 2 વર્ષ થઈ ગયા એટલે હવે આમાં થોડુંક દારૂ જેવું થઈ ગયું હે. એટલે આના ચોમાસામાં શું હોય કે વરસાદ પડતો હોય ને તો ક્યારેક ખરે રાપે તડકો નીકળે ને તો આને ખબર હોય છે. એટલે ચોમાસું ગયા પછી આપણે ભાદરવા મહિનામાં કેમ જ્યારે પાછી ખેતી થોડીક કરવાની થાય ત્યારે કાઢી નાખવાનું. અને પછી આમાં કંઈક બીજું લીલું વાવી દેશું, બાજરો કે જાર કે મકાઈ કે થોડુંક ખવડાવશું. બાકી તો આમાં કંઈ હવે આ ખડ વાવવું નથી, કેમ કે આમાં લારું થઈ જાય એટલે હવે બીજું ગાજર બાજર શિયાળામાં ને એવું બધું થોડું થોડું વાવશું, બીજું કાંઈ હવે ખડ વાવવું નથી. છે તો હવે થાય પછી આપણી વાડી છે અહીંથી તૂટી ગઈ, લોડર અડી ગયું છે. જો વાટલી પડી છે, અડી ગયું એટલે તૂટી ગયું. આ પોપૈયું બોપૈયું ગયા બધા બગાડતા. હાંજ પડવા આવી છે, જોઈ શકો છો તમે. જો અને આપણે હવે આપણું બાઇક લઈને જતા રહીએ ઘરે, કેમ કે આપણે અત્યારે તો અહીં કંઈ કામ હોય નહીં ઉનાળામાં. આંટો મારો આવી થોડોક માલ સામાન પડ્યું હોય કંઈ એટલા માટે. હા, જોઈ લ્યો અહીંયા નાનું આપણી ડબ્બી રાખીએ દડા મારવા, કેમ કે અહીંયા આપણે રોપ કરવાનો છે. એટલે આ રોપ માટે આ ત્રણ કેરા પાયા છે, એટલે ખડબડ ને કંઈ ઉગવું હોય તો ઉગી જાય. પછી આપણે અહીંયા રોપ કરવાનો છે, તો આપણે પછી જ્યારે રોપ થાય ને ત્યારે થોડુંક ધ્યાન દેવું પડે, કેમ કે એના કંઈક માથે આછા કપડાને એવું પોત કરવો પડે, જેથી કરીને બરી ન જાય. અને જેટલો બી નાખીએ એટલું ઉગી જાય, તડકા પડે તો બરી જાય. ચાલો હવે મળશું ફરીથી એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે આપણે બળદને નીણ નાખી હતી, નીણ ખાય છે. બાજરો નાખ્યો છે લીલો, જોઈ શકો છો તમે. જો બે બાજરો ખાય છે અત્યારે, લીલો હાઈ ક્લાસ બાજરો છે, તો ઉનાળામાં તો બહુ સારો. અને બીજા પણ એક જોડી છે બળદ, એના પણ બેના બાજરો જ નાખ્યો છે. બે હાઈ ક્લાસ બાજરો ખાય તળાવ.
બટકું ભર લે.